નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, અમાસના દિવસે જો તમે પાણીયારે આ એક વસ્તુ મૂકી દેશો તો તમારા પિતૃઓ એટલા ખુશ થઈ જશે કે તમને રંકમાંથી પણ રાજા બનાવી દેશે. સાથે જ મિત્રો, અમાસના દિવસે જો તમે પાણીયારે આ એક શુભ વસ્તુ મૂકી દો છો તો લક્ષ્મી માતાના તમને એટલા આશીર્વાદ પ્રાપ્ત થાય છે કે તમારી ગરીબી હંમેશાને માટે દૂર થઈ જાય છે. આથી બસ તમારે માત્ર આ એક વસ્તુ પાણીયારે મૂકવાની છે કે જેથી તમારું નસીબ રાતોરાત જ ચમકી જશે. કારણ કે મિત્રો, આ વખતે આવનારી અમાસના દિવસે મિત્રો એકસો ચુમ્માલીસ વર્ષ પછી એવો શુભ સંયોગ બની રહ્યો છે, તો આનો લાભ તમામ ભક્તો એ જરૂર લેવો જોઈએ. અને મિત્રો, સાથે જ અમાસ પછી તરત જ શ્રાવણ માસ પણ આવે છે, જેથી આનું ફળ જરૂર પ્રાપ્ત થાય. એટલે મિત્રો, આવનારી અમાવસ્યાના દિવસે ભૂલ્યા વગર આ એક વસ્તુ જો તમે પાણીયારે મૂકી દેશો તો રાતોરાત જ તમારું નસીબ ચમકી જશે. આથી મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આવનારી અમાવસ્યાના દિવસે જો તમે પૂજાપાઠ ન કરો તેમજ વ્રત ઉપવાસ ન કરો, પણ જો તમે પાણીયારે આ એક શુભ વસ્તુ મૂકી દો છો તો મિત્રો તરત જ તમારું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, આ અમાસના મહત્વ વિશે વાત કરી લઈએ તો પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર મિત્રો આ એક શુભ દિવસ છે કે આ દિવસે વ્રત રાખીને પિતૃઓ માટે પૂજા અર્ચના કરવાથી ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીને પ્રસન્ન કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ચાલી રહેલી બધી જ મુશ્કેલીઓમાંથી જલ્દીથી મુક્તિ મળી શકે છે. અને આવા લોકો જે છે એના માટે જીવનમાં બધા જ ભૌતિક સુખોને પ્રાપ્ત કરી શકે છે. તેની સાથે જ મિત્રો એવી પણ માન્યતા છે કે અમાવસ્યાના વ્રતને જે કોઈ પણ લોકો કરે છે તો તેને તેના જીવનમાં કરેલા બધા જ પાપોથી મુક્તિ મળી શકે છે અને તેના ઘરમાંથી ગરીબી તેમજ દરિદ્રતા દૂર થઈ જાય છે. તેમજ તેના જીવનમાં જો કોઈ પણ રૂકાવટ આવે એ પણ દૂર થઈ જાય અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણશું કે મિત્રો તમારે અમાસના દિવસે ભગવાનને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ કે જે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. અને સાથે જ મિત્રો આપણે આ મહાન ઉપાય વિશે પણ જાણી લઈએ કે તમારે આવનારી અમાવસ્યાના દિવસે પાણીયારે એવી કઈ શુભ વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. તેમજ તમારું જો કોઈ વર્ષો જૂનું એવું કોઈ કાર્ય હોય કે જે પૂર્ણ થતું જ ન હોય મિત્રો, તો તમારે પાણી હારે આ એક વસ્તુ મૂકી દેવી. તો મિત્રો, આ ઉપાય જે છે એ અમાવસ્યાનો બહુ જ મહાન અને ખાસ ઉપાય જણાવવામાં આવ્યો છે કે જેને શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ થયો છે. મિત્રો, એવી માન્યતા પણ છે કે જો કોઈ પણ વ્યક્તિ અમાસના દિવસે પાણીહારે આ એક શુભ અને પવિત્ર વસ્તુ મૂકી દે છે, તો મિત્રો, એ વ્યક્તિની સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. અમાસનું ફળ તેને એવું પ્રાપ્ત થાય કે તેનો બેડો પાર થઈ જાય છે. અમાસ આવે છે, વર્ષને સૌથી મોટી અમાસ માનવામાં પણ આવે છે અને તેને બધી જ મનોકામનાની પૂર્ણ કરનારી અમાવસ્યા મનાય છે. કારણ કે મિત્રો, અમાસના દિવસે વ્રત તેમજ પૂજા અર્ચના કરવાની સાથે જ જો તમે આ એક શુભ અને મંગલકારી વસ્તુ પાણીયારે મૂકી દો છો, તો મિત્રો, તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી ચાલતી હોય એમાંથી તમે છુટકારો મેળવી શકો છો. અને જો લોકો પણ આ દિવસે વ્રત રાખીને ભગવાનને પૂજા કરે છે, તો તેને પણ ખાસ ચમત્કારી વસ્તુઓનો ભોગ ભગવાનને જરૂર અર્પણ કરવો જોઈએ. અને આના પછીના દિવસે પારણા સમયે તમે આ ભોગનો પ્રસાદના રૂપમાં ગ્રહણ કરી શકો છો, તો તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આ એક એવી વસ્તુ છે કે જે બહુ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ એક વસ્તુ પાણીયારે મૂકી દેશો તો મિત્રો, તમારી બધી જ મનોકામના જલ્દીથી જ સમાપ્ત થઈ જશે અને તમને તમારા પિતૃઓના એવા આશીર્વાદ પ્રાપ્ત થાય છે કે તમારા ઘરની બધી જ ગરીબી દૂર થઈ જશે. તો મિત્રો, આવો હવે આપણે એ ઉપાય વિશે જાણી લઈએ કે તમારે આવનારી અમાવસ્યાના દિવસે પાણીહારે એવી કઈ શુભ અને મંગલકારી વસ્તુ મૂકી દેવાની છે કે જેનાથી તમને સાક્ષાત પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ એના પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો મિત્રો, એક લાઈક જરૂર કરી દેજો અને સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે જરૂર લખી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, અમાસના દિવસે જ્યારે પણ તમે આ ઉપાય કરવાની શરૂઆત કરો છો, તો મિત્રો, એના પહેલાં તમારે દિવસે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને પછી પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરીને તેને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી મિત્રો, તમારે વ્રતનો સંકલ્પ કરવાનો છે. અથવા તો જો તમે વ્રત ન કરો તો તમારે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે. તો મિત્રો, આમ જોઈએ તો આ ઉપાય ઘરના બધા જ સભ્યો કરી શકે, પણ જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને ઘરની જો મોટી બહેન અથવા તો માતા ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે આપણે ઘરની માતા અથવા તો બહેનને આપણે ઘરની લક્ષ્મી માનીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો મિત્રો, આપણા ઘરમાં સાક્ષાત લક્ષ્મી વાસ કરવા માટે આવી જાય છે.
અને ઘરની બધી જ ગરીબીને તે હંમેશા માટે દૂર કરી દે છે અને આપણા પિતૃઓની કૃપા પણ આપણી સાથે હંમેશાને માટે રહી જાય છે. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરવાની શરૂઆત કરો છો ત્યારે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક વાટકામાં એક અથવા તો બે મુઠ્ઠી જેટલા ચોખા લઈ લેવાના છે. મિત્રો, સાથે જ તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ચોખા જે છે એ એકદમ શુદ્ધ ચોખા હોવા જોઈએ અને સાથે જ તમારે એ ચોખાની અંદર એક લવિંગ મૂકી દેવું અને સાથે જ એક બીલીપત્રનું પાન પણ લઈ લેવાનું છે અને મિત્રો, તમારે આ વાટકામાં મૂકી રાખવાનું છે. મિત્રો, આ વાટકો લઈને પછી તમારે તમારા ઘરમાં જ્યાં પણ પાણીયારું હોય, એટલે કે મિત્રો જ્યાં પણ તમે પાણી પીવાને ગોળો રાખતા હોય છો, તો મિત્રો તમારે એની નીચે આ એક વાટકો મૂકી દેવો કે જેની અંદર તમે એક બે મુઠ્ઠી ચોખા, એક લવિંગ અને બીલીપત્રનું પાન રાખેલું છે. મિત્રો, જ્યાં પણ તમે ગોળો રાખતા હોય, પછી ભલે ફિલ્ટર મૂકેલું હોય, પણ તેની આજુબાજુમાં જ્યાં પણ ગોળો મૂકેલો હોય ત્યાં એની બાજુમાં અથવા તો એની નીચે તમારે આ વાટકો મૂકી દેવો. તો મિત્રો, અમાસ પછીના દિવસે તમારે આટલી વસ્તુને લઈને ભગવાન શિવના મંદિરે જવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે ભગવાન શિવના મંદિરે જાઓ છો ત્યારે સૌપ્રથમ મંદિરમાં જઈને સૌપ્રથમ તમારે મહાદેવની સામે પ્રણામ કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી લેવો. પછી જેમાં એક મુઠ્ઠી ચોખા, એક લવિંગ અને બીલીપત્રનું પાન જે છે એને તમારે એક કાગળમાં રાખીને શિવલિંગની સાથે સ્પર્શ કરાવી પછી શિવલિંગની નીચે ગણેશ ભગવાનનું સ્થાન જ્યાં હોય છે, જ્યાં ધળધારી છે, ત્યાં તમારે આટલી વસ્તુ અર્પણ કરી દેવી. તો મિત્રો, જો તમે આ ઉપાય અમાસના દિવસે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લેશો તો મિત્રો તમને સાક્ષાત ભગવાન શિવના એવા આશીર્વાદ પ્રાપ્ત થશે કે રાતોરાત જ તમારું નસીબ ચમકી જશે. સાથે જ મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમને એવી પ્રાપ્ત થાય કે તમારા ઘરમાં ક્યારેય પણ અન્નધનની કમી નહીં થઈ શકે. અને મિત્રો, જો અમાવસ્યાના દિવસે તમે ઉપાય કરી લ્યો છો, એટલે કે જો તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે પાણી હારે એક વાટકામાં એક મુઠ્ઠી ચોખા, એક લવિંગ અને બીલીપત્રનું પાન મૂકી અને પછીના દિવસે ભગવાન શિવના મંદિરે આ વસ્તુ અર્પણ કરી દો છો, તો મિત્રો તમારા પિતૃઓના આશીર્વાદ હંમેશા માટે સાથ રહે છે અને તે તમારાથી એટલા પ્રસન્ન થાય કે તમારા બધા જ કાર્ય પૂર્ણ થવા લાગે. સાથે જ તમારી જે કંઈ પણ મનોકામના હોય એ બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, અમાસના દિવસે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી લે છે તો તેની જન્મોજન્મની ગરીબી દૂર થઈ જાય છે. તો મિત્રો, આવનારી અમાસના દિવસે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. ભલે તમે વ્રત, જપ તેમજ પૂજાપાઠ ન કરો, પણ તમારે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ, જેનાથી તમે આ ઉપાયનું તેમજ અમાસનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આપણે અમાસના મહત્વ વિશે વાત કરી લઈએ તો મિત્રો, અમાસના દિવસનું મહત્વ બહુ જ ખાસ માનવામાં આવે છે.
અને મિત્રો, અમાસનું વ્રત જે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધા, ભાવ અને નિષ્ઠાથી કરે છે તો તેની બધી જ ઈચ્છા પૂરી થઈ જાય છે. પણ ખાસ કરીને જેના જીવનમાં કોઈ પણ દોષ ચાલી રહેલો હોય, તેમાંથી કોઈ એવા દંપતી હોય કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય અને તેના ધંધામાં તેમજ રોજગારમાં પ્રગતિ ન થતી હોય, તેમજ મિત્રો તમે તમારા જીવનમાં લાખ કોશિશ કરો પણ તેમ છતાં તમે સફળ થતા જ ન હોય, તો મિત્રો જો તમે અમાવસ્યાનું વ્રત રાખી અને આ એક વસ્તુનું તમે સેવન કરી લેશો, મિત્રો તમારા જીવનમાંથી આ બધા જ દોષ તેમજ મુશ્કેલી, ઘરની ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. અને જો મિત્રો તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન હોય, તમારાથી રિસાઈ ગયેલા હોય અથવા તો કોઈ એવી અધૂરી ઈચ્છા હોય કે વર્ષોથી પૂર્ણ થતી જ ન હોય, તો મિત્રો તમારે એની ઈચ્છા પૂર્ણ કરવાની સાથે તમારે આ દિવસનું સંપૂર્ણપણે પાલન કરીને અમાવસ્યાનું વ્રત રહેવું જોઈએ. અને આ વિડીયોની શરૂઆતમાં અમે તમને જે પણ ઉપાય જણાવ્યા, પાણીહારે તમારે એક વસ્તુ મૂકવાની છે. જો તમે આ ઉપાય કરી લેશો તો તમને સાક્ષાત તમારા પિતૃઓના એવા આશીર્વાદ પ્રાપ્ત થાય કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. અને મિત્રો ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની એવી કૃપા તમને પ્રાપ્ત થશે કે તમારું જીવન આખું બદલાઈ જશે. અને મિત્રો તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકશો કે જેથી કરીને આખું વર્ષ તમારા ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નહીં આવી શકે. મિત્રો જો તમે દરરોજ પૂજાપાઠ તેમજ વ્રત જપ કરતા હોય, પણ તમે મિત્રો અમુક એવા પવિત્ર દિવસો હોય છે ત્યારે જો તમે અમુક એવા ખાસ નિયમોનું પાલન ન કરતા હોય તો પણ તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતાનો વાસ થઈ શકે છે અને તમારા પિતૃઓ ત્યારે પણ પ્રસન્ન નથી થતા જ્યારે તમે કોઈ પણ પવિત્ર દિવસે એટલે કે અમાસની તિથિ, એકાદશીની તિથિ અથવા તો કોઈ પણ એવા શુભ તહેવારના દિવસે જો તમે વ્રત નથી રાખતા અથવા તો પિતૃઓ અને એવી ખાસ વસ્તુ અર્પણ નથી કરતા તેમજ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પૂજા અર્ચના વિશેષ રૂપથી ન કરતા હોય તો મિત્રો તમારે આ વસ્તુઓનો સામનો કરવો પડી શકે છે. આથી જો તમે નિત્ય પૂજા અર્ચના તો કરતા જ હોય, પણ સાથે જ તમે જુઓ આવા એકાદશી તેમજ અમાસ જેવા પવિત્ર તહેવારના દિવસે જો તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે અમુક એવા ખાસ ઉપાય કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો અમાસના દિવસે એવી એક ગુપ્ત વસ્તુનું સેવન પણ તમારે જરૂર કરી લેવું જોઈએ, જેનાથી તમારી અંદર એવી ઉર્જા પ્રાપ્ત થાય છે કે તમે પ્રગતિના પંથે ચાલવા લાગો છો. મિત્રો શાસ્ત્રોમાં અમુક એવી વસ્તુ જણાવવામાં આવી છે કે જેનું સેવન કરવું વર્જિત માનવામાં પણ આવે છે અને અમુક વસ્તુ એવી છે કે જેને જો તમે અષાઢી અમાવસ્યાના દિવસે તેનું સેવન કરી લ્યો છો અને જો તમે ઘરમાં આ વસ્તુ બનાવીને પણ ઘરના બધા જ સભ્યો આ વસ્તુને ગ્રહણ કરે તો મિત્રો તમને બધા જ લોકોને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો આપણા શાસ્ત્રોમાં એવી પણ માન્યતા છે કે જો કોઈ પણ વ્યક્તિ વર્ષમાં આવનારી બધી જ અમાસના વ્રત રહે છે તો મિત્રો, એને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની અપરંપાર કૃપા પ્રાપ્ત થઈ શકે છે. પણ મિત્રો, જો બધી જ અમાવસ્યાનું વ્રત રહેવું સંભવ ન હોય તો તમારે અમાવસ્યાનું વ્રત જરૂર રહેવું જોઈએ, કારણ કે મિત્રો, અમાવસ્યા જે છે એ ભગવાન ભોળાનાથ તેમજ આપણા પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાની સુવર્ણ તક આપણને આપે છે. સાથે જ મિત્રો, ઘણા બધા વર્ષો પછી અમાવસ્યાના દિવસે અત્યંત ગ્રહ દુર્લભ નક્ષત્રનો યોગ બનવા જઈ રહ્યો છે, જેમાં સાર્થક યોગ, બ્રહ્મયોગ અને શિવવાસ યોગનો સમાવેશ પણ થયો છે. અને મિત્રો, આ જ દુર્લભ ગ્રહ નક્ષત્રના પ્રભાવથી અમાવસ્યાના દિવસે માત્ર જો તમે આ એક વસ્તુ કોઈ પણ વ્યક્તિ ખાઈ લે તો મિત્રો, વ્યક્તિનો ભાગ્યોદય થઈ શકે છે. મિત્રો, જો તમે આવનારી અમાસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરો છો અને તમારે તેને આ વસ્તુઓનો ભોગ જરૂર અર્પણ કરવો. જુઓ મિત્રો, તમારે અમાવસ્યાના દિવસે મોસમ પ્રમાણેના ફળો ભગવાનને અવશ્ય જ અર્પણ કરવા જોઈએ. એટલે કે મિત્રો, કેરી, દ્રાક્ષ, કેળા, લીચી, પપૈયું જો તમે અમાસના દિવસે ભગવાનને અર્પણ કરો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, જો તમે આ બધી જ વસ્તુનું અર્પણ ન કરી શકો તો મિત્રો કંઈ વાંધો નહીં, પણ ભગવાનને તમે માત્ર ખાંડ અને ગોળ પણ અર્પણ કરી શકો છો તો પણ તેની કૃપા પ્રાપ્ત થાય. એની સાથે જ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાનને તમારે નાસપતિનું ફળ બિલકુલ પણ અર્પણ ન કરવું જોઈએ, કારણ કે મિત્રો, આ ફળ જે છે તેને દેવી દેવતાને અર્પણ કરવું એને વર્જિત માનવામાં આવે છે. તેમજ મિત્રો, તમારે અમાસના દિવસે ભગવાનને પંચામૃતનો ભોગ જરૂર અર્પણ કરવો જોઈએ. તો મિત્રો, જો તમે પંચામૃતનો ભોગ ભગવાનને અર્પણ કરી પછી આ વસ્તુનું સેવન કરો છો તો મિત્રો, તમને સાક્ષાત ભગવાન શિવ તેમજ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. સાથે જ તમારા પિતૃઓ બહુ જ પ્રસન્ન થઈ શકે. મિત્રો, ઘરના બધા જ સભ્યો જુઓ ભગવાન અને અર્પણ કરેલું પંચામૃત ગ્રહણ કરે પછી પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવું તો મિત્રો, ઘરના બધા જ સભ્યો ઉપર ક્યારેય કોઈ પણ પ્રકારની આફત નથી આવી શકતી. જો તેની ઉપર કોઈ મોટું વિઘ્ન આવવાનું હોય તો તે પહેલેથી જ ટળી જાય છે અને તેને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શિવની અવશ્ય કૃપા પ્રાપ્ત થાય. મિત્રો, એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે પિતૃઓની શક્તિ બહુ જ સક્રિય હોય છે અને એની કૃપા મેળવવા માટે આ સૌથી સારો સમય હોઈ શકે છે. તો મિત્રો, જીવનમાં વારંવાર અડચણો આવે, આ મુજબ માનસિક અવસ્થા લાગતી હોય તો મિત્રો, આ પિતૃદોષને સંકેત હોઈ શકે. જો તમારું કોઈ પણ કાર્ય પૂર્ણ ન થતું હોય, બધા જ કાર્યમાં બાધા આવતી હોય તો મિત્રો, આ પિતૃદોષનો સંકેત હોઈ શકે. મિત્રો, અમાસ એક એવો દિવસ છે તમને સરળ અને પ્રભાવશાળી ઉપાય કરીને રાહત અપાવી શકે. તો મિત્રો, આપણે અમાવસ્યાના અમુક વિશેષ સરળ ઉપાય વિશે જાણી લઈએ.
તમારે આવનારી અમાસના દિવસે મિત્રો, જો શક્ય હોય તો આવનારી અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું અને પછી આ વસ્તુ શક્ય ન હોય તો તમારે ઘરે પાણીથી સ્નાન કરવું અને પાણીમાં તમારે થોડા ગંગાજળના ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી જો તમે તમારા પિતૃઓને જળ અર્પણ કરો તો તમારે મનમાં તેમને પ્રાર્થના કરવી કે સાથે જ મિત્રો, આ દિવસે ઘરની દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને સાથે જ કાળા તલ અંદર મેળવી દેવા. આ સાથે જ મિત્રો, ગાયને તેમજ કૂતરાને રોટલી અમાસના દિવસે ખવડાવવી જોઈએ. આ ઉપાય કરવાથી એવું માનવામાં આવે છે કે આ જીવોના માધ્યમથી તમારા પિતૃઓને તૃપ્તિ મળી શકે, જેથી તમારાથી પ્રસન્ન થાય. મિત્રો, અમાસના દિવસે વહેલી સવારમાં ઉઠીને સ્નાન કરી ઘરના આંગણામાં એક સફેદ કપડું પાથરવું અને આ કપડા ઉપર તલ અને ચોખા મૂકીને સાથે જ એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, દક્ષિણ દિશામાં મોં રાખીને ઓમ પિતૃદેવાધ્યમ નમઃ મંત્રનો અગિયાર વાર જાપ જરૂર કરવો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા પિતૃઓ જલ્દીથી જ પ્રસન્ન થઈ શકે છે. સાથે જ મિત્રો, ઘરમાં રાખેલો પિતૃઓનો ફોટો જે છે એ કપડાથી સાફ કરી એક નવી માળા અને નવો હાર તમારે અમાસના દિવસે જરૂર પહેરાવવો. આમ કરવાથી મન શાંત રહે છે અને તમારા પિતૃઓ પણ તમારાથી પ્રસન્ન થઈને તેની કૃપા તમને આપે છે. તેમજ મિત્રો, અમાવસ્યાના દિવસે લક્ષ્મી માતાની કૃપા જો તમે મેળવવા માંગતા હોય તો મિત્રો, તુલસી તેમજ આમળા, કેળા અને બીલીપત્રના છોડ તમારે જરૂર વાવવા જોઈએ. જો તમે આ ઉપાય અમાસના દિવસે કરો છો તો મિત્રો, તમને સાક્ષાત ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો, તમે જો સારું એવું સ્વાસ્થ્ય મેળવવા માંગતા હોય તો બ્રાહી, પલાશ, અર્જુન, આમળા, સૂરજમુખી અને તુલસીનો છોડ તમે લગાવી શકો છો. તમે જો મિત્રો, તમને તમારા નસીબ એટલે કે તમને તમારા ભાગ્યનો સાથ ન મળી રહ્યો હોય તો ઘરની આજુબાજુમાં નાળિયેર અને વડલાના વૃક્ષો તમારે જરૂર વાવવા જોઈએ. અને મિત્રો, જો તમે સંતાન સુખ મેળવવા ઈચ્છતા હોય તો તમારે પીપળો, લીમડો જેવા વૃક્ષો તમારે અવશ્ય જ વાવવા જોઈએ. સાથે જ જો તમે બુદ્ધિનો વિકાસ ઈચ્છતા હોય તો મિત્રો, અમાવસ્યાના દિવસે તમારે શંખ પુષ્પી, બાહ્મી કે તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. મિત્રો, અમાવસ્યાના દિવસે જો તમે આટલા વૃક્ષો પોતાના ઘરની આજુબાજુમાં વાવશો અથવા તો તુલસી માતાનો છોડ ઘરે લાવશો તો મિત્રો, એ વૃક્ષો જેમ જેમ મોટા થતા જશે એમ એમ તમારી મનોકામના પૂર્ણ થવા લાગશે. આથી મિત્રો, અમાસના દિવસે તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો, વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તમારો ખૂબ ખૂબ આભાર.